Hello YouTube family, good morning. સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. અને આપણે અત્યારે નાઈ ધોઈને રેડી થઈ ગયા છે અને આપણા રેન્સભાઈને અત્યારે સુવડાવી. તો આપણે રેન્સભાઈ સૂઈ જાય તો પછી આપણે હેરાન ન કરે. તો આપણે આજે જવાનું છે જસમતગઢ અને વાગી ગયું છે 8. તો આપણે તો નહીં તો રેડી થઈ ગયા છે, તો બીજા બધા નાઈ ધોઈ છે અને આપણી ગાડી પણ સાફ થઈ ગઈ છે. તો આપણે લઈ જવાની છે સ્વિફ્ટ. તો આ સ્વિફ્ટને અત્યારે ધોઈ નાખી છે. તો આપણે હમણાં નીકળશું, બધા તૈયાર થઈ જાય પછી. તો આપણે પહોંચી ગયા છે મેલાભાઈ અને થોડીક વારમાં પહોંચી જઈશું જસમતગઢ. અત્યારે તો આપણે ડ્રાઇવિંગ કરી છે. હાલે.
તો અહીંયા આપણા રિયાન્સભાઈ છે. રિયાન્સભાઈ, એ રિયાન્સભાઈ, આમ જો. અમારા રિયાન્સભાઈને ગાડીમાં મજા આવી ગઈ છે. આ છે જસમતગઢનો રસ્તો. અહીંયા રોડનું કામ હજી ચાલુ છે. ગઢમાં પહોંચી ગયા છે. અને અહીંયા અમારા રિયાન્સભાઈને માથામાં ખંજોર આવે છે, તો એ કેવી રીતે ખંજોરે જોવો તમે.
હાલો હાલો, આવી ગયું, આવી ગયું, આવી ગયું, આવી ગયું, આવી ગયું. ચક્કર ન કરાઈ. જો, મનુમામાનો છોકરો મોટો.
તો આપણે પહોંચી ગઈ છે જસમતગઢ અને અહીંયા અત્યારે મહેમાન આવી ગયા છે બધા એને છે જસમતગઢ અને આપણી ગાડી અહીંયા પાર્કિંગ કરી નાખી છે. તો ચાલો આપણે અંદર જઈએ અને વસ્તુ ચાલુ છે, થઈ ગયું છે અત્યારે. અત્યારે આપણે આવી ગયા છત ઉપર, તો થોડુંક જોઈએ કે અહીંનો વ્યૂ કેવો આવે. તો આ છે જસમતગઢ અને ખેતર બેતર ને અહીંયા પાછળ જ આવ્યું શમશાન. તો આ છે જસમતગઢનું. અને અહીંયા સરસ મજાના ઝાડવા પણ છે. તો આપણે અત્યારે અહીંયા આવી ગયા છે જસમતગઢ અને જોઈએ કે ક્યારે આ હવનનું કામ પૂરું થાય. તો આપણે હજી રોકાવાનું થશે આજ. અને અહીંયા મોરનો અવાજ આવ્યો, અહીંયા ક્યાંક મોર આજુબાજુમાં જશે.
તો સરસ મજાનો અહીંયા ખેતરને ઝાડવા છે અને માસાના ઘરે સરસ મજાના પપૈયા અને બદામ અને લીમડો અને ઝાડવા વાવેલા છે. અને અહીંયા ઢોરા પણ છે. તો અમારા જેટલા પણ યુટ્યુબર ફેમિલી છે, તો કમેન્ટ કરજો કે અમને ગામડામાં રહેવાની મજા આવે કે સિટીમાં. તો અમે અત્યારે તો મોરબી રહી છે અને મોરબી જ મકાન છે, તો આપણે તો સિટીમાં જ રહી છે. અને અમારા કુણાલભાઈને અર્પિતાબેન પણ અહીંયા ઉપર આવી ગયા બેયને. અત્યારે અહીંયા બહુ મજા આવે, જોઈ લો, દોડામ દોડી કરે. અને
હા, હતી એ જ બોલ. હા, બનાવવું તો પડે. કરવું પાડીને.
હેલો ફેમિલી, તો આપણે જઈએ છીએ જસમતગઢની નદી જોવા. અને આ છે રેતી, જોઈ શકો કેવી સોનેરી રેતી. અને આ છે ઝાડવા અને બધું. અને આ છે અમારે સાવનભાઈ.
વિડીયો ડિલીટ થઈ જવાનો હવે. પૂરો થઈ ગયો, બગડી ગયો તમારો વિડીયો.
તો અમારા હારે આવ્યા હતા, બધા આગળ થઈ ગયા અત્યારે. અમારા રિયાંશભાઈ અને રિયાંશની મમ્મી ને મારા માસી.
તો આપણે પહોંચી ગયા છે નદીમાં અને અહીંયા રેતી પણ કેટલી છે તો જોઈ શકો છો અહીંયા. તો આ બધી છે રેતી અને આ જસમતગઢની નદી અને એમાં સાવનભાઈ ને અપુબેન પણ. શું કહેશ?
તો ગાઈસ, અમે લોકો એકચ્યુઅલીમાં ગોવા આવી ગયા છે. તમે કોઈ દી ગોવા તો જોયું નહીં હોય.
હા, ચડાઈ દે.
ચીમ ટપાક ડમડમ.
આનો એક ફોટો પાડ લે એટલે ઓલામાં.
તો ગાઈસ, હું સાપુતારાની નદીમાં આવી ગયો છું.
ઓલો પેલાનો કટ કરી નાખે.
એમ તો પગ આવ્યું.
એ આ છે તાણ કેમ થાય?
તો ગાઈસ, આપ દેખ શકતે હો, સોરી, તો ગાઈસ, તમે જોઈ શકો છો કે આ ગોવાનો નજરાણો કેવો છે. એકચ્યુઅલીમાં ગોવા ગુજરાતમાં આવેલું છે ને એટલે આવો નજરાણો જોવા મળે છે, બાકી પાકિસ્તાનમાં આવો જોવા ના મળે. આ છે તમારા પ્રવીણ પરમાર, તમે જેના બ્લોગ જોવો છો રોજે રોજ. આજે આપણે એનું માસ પ્રમોશન કરવાનું છે. એકચ્યુઅલીમાં એના યુટ્યુબમાં સબસ્ક્રાઈબર વધારવા માટે તમારે ગાઈસ સપોર્ટ કરવાનો છે. જો તમે સપોર્ટ નહીં કરો તો કોણ કરશે? સબસ્ક્રાઈબર સપોર્ટ નહીં કરે તો કોણ કરશે? તમારું શું કહેવું છે પ્રવીણ?
લાઈક કરો, શેર અને સબસ્ક્રાઈબ કરો.
તમારું શું કહેવું છે?
લાઈક કરો, શેર કરો અને અમારા વિડીયો ગમે
એકચ્યુઅલીમાં ગમે તેને શેર કરો, દુશ્મન હોય તો ભલે, મિત્ર હોય તો ભલે.
લાઈક કરો, શેર કરો, હવે ત્યાં આવ્યો. હવે અમે ટાટા બધું
રીલ્સ બનાવી, બહુ મજા આવી અત્યારે. ને હવે જાશું ઘર તરફ. તો ચાલો આપણે ઘર પર જઈએ.
ઈદ છે ને તમારી?
એલા મૂકી દે.
ત્યાંથી નથી હાલવું, અહીંથી આમ હાલો ને.
તો ગાઈસ, આ છે વ્હાઇટ ડિઝર્ટ. તમે રાજસ્થાનમાં જોયું છે, પણ આ મોરબીમાં પણ અવેલેબલ છે.
વાહ વાહ.
તો અમારે રીલ્સ અત્યારે ફૂલ બનાવ્યું.
છોકરું.
રિયાન્સભાઈને નદીમાં મજા આવતી હતી, ઘરે જવાનું મન નથી લાગતું.
ઈ પણ મેં ઓલી આઈડી નાખતા ઈ એક વિડીયો ઓલા ઓલા તમને.
તો અમારે હારે હતા એ બધા તો વહી ગયા, તો અમે ને સાવનભાઈ આયલા જઈ છે હવે. અને મોર બોર બધા જોઈએ અને નદીનું પાણી બાણી જોયું અને રેતી પણ હતી બધી. તો આપણે હાલ્યા જઈએ ઘર તરફ. અને અહીંયા બધા ઝાડવા છે સરસ મજાના. તો અહીંથી બધું તળાવ ને બધું દેખાય છે સરસ મજાનું. જોઈ શકો છો કે તમને ઝૂમ કરીને થોડુંક બતાવીશ. તો સામેની તરફ મોર બેઠો છે. તો અમે હેલા જઈએ આગળ અને અહીં છે ભગવતી. તો અમારા હારે હતા એ બધા તો વહી ગયા છે, તો આપણે એકલે એકલે હાલ્યા જઈએ. અને આપણે ગાડી બધી મજા લઈ લીધી. અહીંયા જો મોર હે મોર. હા હો.
હે.
અમે હવારના આવ્યા.
હવે ને હે.
હા.
જો તમે હવે આઈ
અમે તો આમથી ગયા હતા. જવું હોય તો જાઓ, અહીંથી જવાય છે.
એમ તો જઈને આયા અમે છે જઈને આયા.
એ તો જઈને ઓઠે જઈને એમ તો.
ચલો ગઈ.
ગાઈસ, આ છે પ્રવીણ પરમારના ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબર્સ. સો જે બધા આજે પ્રવીણ પરમાર આજે જસમતગઢ ગામમાં આવ્યા છે તો તેને મળવા આવ્યા હતા. ખબર પડતા જ બધા નદી કિનારે આવી ગયા પ્રવીણ પરમારને મળવા.
તો આપણે પેલી તરફ હતા ને અત્યારે અહીંયા આવી ગયા છે અને હવે જાશું ઘર તરફ. તો ચાલો આપણે ઘર તરફ જઈએ. અને અહીંયા બહુ બાવેડા કાંટા છે, તો થોડુંક ધ્યાન રાખીને હાલજો. એ નથી ઉતરવું. તો અહીંયા સરસ મજાના મોર બે ઉપર છે અને આ તરફ પણ બે મોર છે. તો જોઈ શકો છો કે તમે એ મોર પણ ઘણા અને ઝાડવા પણ ઘણા છે. તો ગામ આટલું ઊંચું છે, જોઈ શકો છો કે કેટલું ગામ ઊંચું છે. અને આપણે અહીંયા ઊભા છીએ તો કેટલું
ઓલું મોરનું બચ્ચું લાગે છે ભાઈ.
ગામ ઊંચું છે, તો જોઈ શકો છો.
ઓલું ઉતારો, આખું દેખાય પણ.
दीवाना हुआ मस्ताना हुआ, तेरी चाहत में कितना फसाना हुआ, कहानी सुनो. તમારે અર્પિતાબેન આવીને અત્યારે કપડાં ચેન્જ કરી નાખ્યા છે અને હવે.